ભાવનગર શહેરમાં આવેલ ભરૂચા ક્લબ ખાતે ઘરશાળા સંસ્થાની સાથે જોડાયેલ સ્વર્ગસ્થ અશેસ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની પૂર્ણાહુતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર શહેરમાં ઘરશાળા સંસ્થા દ્વારા ક્રિકેટ ક્ષેત્રમાં સ્વર્ગસ્થ અશેસ ત્રિવેદીના યોગદાનને પગલે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની પૂર્ણાહુતિ નિમિત્તે ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. આ પ્રસંગે ખેલાડીઓ અને તેના કોચ ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ટીમને શીલ્ડ આપી સન્માનિત કર્યા હતા.
એટલે સ્પોર્ટ્સ ઇવેન્ટ કરવી તો ક્રિકેટ એમની પ્રિય, એટલે આ આયોજન થયું, નક્કી કર્યું. આટલા બધા દિવસ કન્ટિન્યુઅસ ટુર્નામેન્ટ રમાડવાની હોય તો એમ કહેવાય ને કે એમના પરિવાર અને વ્યવસાયને જેવો સમય આપ્યો છે એવો જ એનો કિંમતી સમય એણે અમારી સ્કૂલને પણ આપેલો છે, ઘરશાળા સંસ્થાને તે. અને પ્રેમથી જ એમને બાળકો માટે કંઈક કરવાની એમની અંદરથી તમન્ના જ હતી. આપણે જાણીએ છીએ એમની વ્યસ્તતા શું છે કે અત્યારે કહેવાની જરૂર નથી, એક એક માણસ અહીંયા બેઠા નથી જાણે છે.
પ્રદાન થઈ રહી છે માન્ય રાઘવેન્દ્રસિંહજીના વરદ હસ્તે.
બધી ટીમોએ સરસ રીતે સાથ સહકાર આપ્યો. એ તમામ સ્કૂલના ટ્રસ્ટીઓ જેમણે આ બધી સંમતિ આપી ટુર્નામેન્ટમાં આયોજનમાં.
કેપીએસ સ્કૂલની ટીમ. ભાવનગર શહેરની 12 સ્કૂલો વચ્ચે યોજાયેલ આ ટુર્નામેન્ટ, જેમાં આપણી કેપીએસ સ્કૂલ એ ચેમ્પિયન બને છે. ખૂબ ખૂબ.
ભાવનગરમાં શૈક્ષણિક પ્રવૃત્તિ કરતી એક શાળા છે. 83 વર્ષથી અવિરત રીતે સરસ રીતે શૈક્ષણિક કાર્ય પૂરું કરે ચલાવે છે. આ સંસ્થાના લગભગ 15એક વર્ષથી હતા એવા ટ્રસ્ટી શ્રી અશેષભાઈ ત્રિવેદીનું અકાળે અવસાન થતાં સંસ્થાને એવું લાગ્યું કે ભાઈ, એમને જે સંસ્થાને યોગદાન પૂરું પાડ્યું છે તો એવી આપણે એની સ્મૃતિમાં આપણે એક સરસ એવું એક આયોજન કરીએ કે જે એમને ખૂબ જ ગમતું હતું. એમની સૌથી પ્રિય રમત હતી ક્રિકેટ હતી, એટલે અશેષ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સંસ્થાએ કર્યું નક્કી. આ ટુર્નામેન્ટમાં ક્રિકેટ એકેડમી ભાવનગરનો ખૂબ જ સહકાર્યો, એ અમારા સહયોગી હતા અને ભાવનગર શહેરની બધી જ મોટી 12 સ્કૂલો એ બહુ ઉત્સાહભેર આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. ગયા રવિવારે 4 તારીખે ટુર્નામેન્ટ શરૂ થઈ અને આજે પૂર્ણાહુતિ સુધીમાં 180 ખેલાડીઓએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો અને ભાવસિંહજી ક્રિકેટ ક્લબે પણ આમાં ખૂબ સરસ સહકાર આપ્યો છે. તમામ ખેલાડીઓને અને ખૂબ શુભેચ્છા અને ભાવસિંહજી ક્રિકેટ ક્લબનો ખૂબ આભાર.